નમસ્કાર મિત્રો, સુપ્રભાતમ. અમારી Alech Nature TV YouTube channel ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે જે વનસ્પતિનો પરિચય મેળવવાનો છે એ વનસ્પતિ ખૂબ ઓછી જોવા મળે. જંગલ વિસ્તારની અંદર એ વનસ્પતિ, ડુંગરાળ વિસ્તારમાં એ વનસ્પતિ હોય અને ઘણા શોખીનો પણ એને વાવે ખરા, પણ આ વનસ્પતિ એવી છે કે ખૂબ ઓછા પ્રમાણમાં જોવા મળે અને ઉપયોગી પણ એટલી જ છે. એટલે એના વિશે એવું કહેવાય છે કે કાળો કટકિયો કહો કે કાળો પીંજારો, કાળો કટકિયો કહો કે કાળો પીંજારો, કે પછી કહો એને Thaniyu, ખૂબ ઉપયોગી ઝાડવું, ખૂબ ઉપયોગી ઝાડવું, વૈદ્યોએ એને જાણ્યું. હા, તો તમે બરાબર જ સમજ્યા. આપણે કાળા કટકિયા વિશે આજે પરિચય મેળવવાનો છે, જેને કાળું કટકિયું પણ કહે છે. તો જોઈએ કાળા કટકિયા વિશે. આ કાળા કટકિયાનું ઝાડવું છે. કાળા કટકિયાના ઝાડવા મોટા ભાગે કઠણ વેલા જેવા આડી અવળી ઘણી શાખાઓવાળા જોવા મળે છે. આ ઝાડવા મોટે ભાગે ડુંગરાળ જમીનમાં તેમજ જંગલ વિસ્તારમાં અને ઔષધિ બાગ બગીચાઓમાં ક્યાંક ક્યાંક જોવા મળે, તો ક્યારેક વૃક્ષ પ્રેમીઓએ વાવેલા પણ જોવા મળે છે. આમ તો કાળો કટકિયો હોય એટલે ધોળો કટકિયો પણ હોય જ. ધોળો કટકિયો એટલે હેમકંદ, જેના વેલા થાય તેનો આપણે અલગથી જ પરિચય મેળવશું. હેમકંદ અને આની દાંડી અને શાખાઓ કટ અવાજ કરીને તૂટે છે, તે ઉપરથી તેને બંનેને કટકિયો કહેતા હશે. હેમકંદની દાંડી ધોળી અને આની કાળી હોય છે. તો વળી આ કલાઈ મારવાના કામમાં આવે માટે તેને કીમિયાનું ઝાડવું પણ કહે છે. છોકરું ભરાઈ આવે તેને સૌરાષ્ટ્રમાં Thaniyu કહે છે. થાનિયામાં આ વનસ્પતિના પાન અક્ષીર મનાય છે, માટે આ વૃક્ષનું નામ Thaniyu પડી ગયું છે. વળી આના મૂળમાં તેલનો અંશ હોય કોઈ તેને તેલિયો હેમકંદ પણ કહે છે. ક્યાંક વળી તે ભટકી આલ, જંગલી મિરચી, તો કોઈક જગ્યાએ કારો પીંજારો પણ કહેવાય છે. હિન્દીમાં તે Dabi કે કોધબના નામે ઓળખવામાં આવે છે. એનું અંગ્રેજી નામ Indian cadaba છે, તો તેનું શાસ્ત્રીય નામ cadaba indica છે. આ ઝાડવા 3થી 7 ફૂટ ઊંચા વધે છે.
પણ કોઈ વાર કાંટાળા અથવા બીજા કોઈ ઝાડો કે વાડોની ઓથે તેની શાખાઓ 8થી 10 ફૂટ સુધી ઊંચે ચડેલી પણ જોવા મળે છે. તેની મુખ્ય દાંડી એટલે કે થડ 1થી 1.5 ફૂટ વ્યાસનું થાય છે, જેમાંથી અનેક શાખાઓ અને પ્રતિશાખાઓ નીકળી આ ઝાડવાને ઘેરાવાદાર બનાવે છે. તેમાં પાન આંતરે આવેલા, સાંકડા, લાંબા અને લંબગોળ હોય છે. શાખાઓના છેવાડાના પાન મીઠી જાહેરના પાન જેવા હોય છે. તેના પાન લીલા ઘેરા રંગના કે જાંબુડી છાયા લેતા રંગના હોય છે. પાનને ચોરવાથી ચીકણા લાગે છે અને સ્વાદ કડવાશ લેતો તુરો ને તીખી ગંધવાળો હોય છે. પુષ્પ ધારણ કરનારી સળી ઉપર શાખાઓને છેડે નાના ગુચ્છામાં ફૂલો આવેલા હોય છે. ફૂલ લીલાશ કે ભૂરાશ લેતા પીળા ધોળા રંગના અને તીખી વાસવાળા હોય છે. તેમાં ફળ શીંગ રૂપે આવે છે. આ શીંગો મગફળી જેવી લાંબી અને જાડી દેખાય છે. શીંગ લીલા કે ભૂરા કાળા રંગની, 1થી 1.5 ઇંચ લાંબી. તેમાં સિંદુરિયા રંગના રાતા માવામાં ઘણા બીજ હોય છે. શીંગ સુકાઈને પોતાની મેળે ચીરાય છે ત્યારે તેની અંદરનો રાતો માવો ખૂબ જ સુંદર દેખાય છે. બીજ કાળા રાઈના દાણા જેવા અને સ્વાદે કડવા હોય છે. કેપેરીડી વર્ગની આ વનસ્પતિ ખૂબ ઓછા પ્રમાણમાં જોવા મળે છે. ખરેખર તો તેને વાવીને ઉછેરવી જોઈએ, નહીતર તેનું પ્રમાણ સાવ ઓછું થઈ જાય તેવી શક્યતા છે. કાળા કટકિયાના ઔષધિ ગુણની જો વાત કરવામાં આવે તો તે સ્વાદે કડવો, તુરો, તીખી ગંધયુક્ત, પાચક, કૃમિઘ્ન, ક્ષોભક, ઉષ્ણ, રક્તશોધક અને દાહનાશક મનાય છે. તે બાળકોના ઝાડા, ઉલટી શાંત કરનાર, મરડો, કેન્સર, દાહ, કૃમિ, આંતરડાના રોગો દૂર કરનાર અને લોહી શુદ્ધ કરનાર ગણાય છે. કાળા કટકિયાના ઔષધિ ઉપયોગની જો વાત કરવામાં આવે તો તેનો વિશેષ પ્રમાણમાં ઉપયોગ જોવા મળતો નથી, કારણ કે તેના ઝાડવા જ ઓછા પ્રમાણમાં હોય, તેનો ઉપયોગ ઓછા પ્રમાણમાં અને જ્યાં એના ઝાડવા હોય ત્યાં થતો હોય એમ કહી શકાય. તેમ છતાં નાના છોકરાઓ માટેની આ ઉત્તમ ઔષધિ છે. નાના છોકરાને સફેદ ઝાડા કે ઉલટી થયા હોય તે કાળા કટકિયાના ફક્ત 2.5 પાન અને 2.5 મરીના દાણા સાથે વાટી દૂધમાં પીવડાવવાથી ચમત્કારિક પરિણામ આવે છે.
આ રોગને Thaniyu કહે છે અને માટે આ ઝાડવું તેમાં કામ આવતું હોય એનું નામ જ Thaniyu પડી ગયું હશે. આ રોગના ઈલાજમાં તાજા પાન ન મળે તો સૂકી શીંગ અથવા ડાળખીનો કટકો 2.5 મરીના દાણા જેટલો લઈ ઉપયોગમાં લઈ શકાય છે. કાળા કટકિયાનું મૂળ રતવા ઉપર દૂધમાં વાટી લગાડવાથી રતવા મટે છે. કાળા કટકિયાની શીંગ બાળીને તેની રાખ દૂધ સાથે બાળકોને આપવાથી અપચો દૂર થાય છે. હાલમાં તો કાળા કટકિયાનો ઉપયોગ કેન્સરની સારવારમાં વિશેષ પ્રમાણમાં જોવા મળે છે. તેના 5થી 10 પાન પાણી સાથે વાટી શરૂઆતના સપ્તાહમાં પીવડાવવા અને ત્યારબાદ નિયમિત 8થી 10 પાન ચાવીને તેનો રસ પી જવાથી કેન્સરમાં ખૂબ ફાયદો કરનાર છે. વળી જેણે કેન્સરનું ઓપરેશન કરાવેલ હોય તેમણે આ સારવાર જરૂર કરવી જોઈએ, જેથી કરીને ફરી કેન્સર ઉથલો ન મારે. આમ કાળો કટકિયો એક નિર્દોષ ઔષધિ વનસ્પતિ છે. તેમ છતાં જરૂર પડે વૈદ્યની સલાહ મુજબ એનો ઉપયોગ કરવો જોઈએ. અને આ જે કાળો કટકિયો છે એનું આપણે વાવેતર કરી અને એનો બહોળા બહોળા પ્રમાણમાં પ્રચાર પણ કરવો જોઈએ. તો મિત્રો, આજે આપણે કાળા કટકિયા વિશે માહિતી મેળવી. આ કાળું કટકિયું છે ને એ કેન્સરની ઉત્તમ દવા મનાય છે, એ તમે અગાઉ જોયું. જે લોકોને કેન્સર માટે પોતે ખર્ચ કરી શકે એમ ન હોય તો આનો ઉપયોગ કરે તો ઘણી રાહત મળે છે અને આ અનુભવ સિદ્ધ પ્રયોગો છે. તો મિત્રો, દર મંગળવારે આપણે અલગ અલગ વનસ્પતિનો પરિચય મેળવીએ છીએ અને આવી અગત્યની વનસ્પતિનો આપ પણ પરિચય મેળવી અને જાણતા થાવ એ જ આપણો ઉદ્દેશ છે. તો એના માટે એક લાઈક તો બને છે અને આ વિડીયો ઓછામાં ઓછા હું એમ માનું છું કે હજારો લોકો સુધી જાય, જેથી કરીને બીજાને પણ એનો ફાયદો મળે. તો મિત્રો, આપણું સૂત્ર છે, યાદ છે ને, કે મારું સ્વાસ્થ્ય મારા હાથમાં. તમારું સ્વાસ્થ્ય જાળવો અને આવતા મંગળવારે આપણે ફરી પાછા મળશું. ત્યાં સુધી રજા આપશો. નારાયણભાઈના જય શ્રી કૃષ્ણ.